ડુંગળી વિસ્તારમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. વલસાડ નજીકના ડુંગરી સોનવાડા પહાડ ફળિયામાં રહેતા ડોક્ટરોના ઘરમાંથી ગત તારીખ 7 જુલાઈ 2025ના રોજ તસ્કરોએ ઘરનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કરીને સોના ચાંદીના દાગીના, મોબાઈલ, રોકડ રૂપિયા તથા એક્સેસમાં પેર મળીને કુલ 4.88 લાખની ચોરી કરી ગયા હતા, જેમાં પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં ટેકનિકલ અને એનાલિસિસની મદદથી પોલીસે આરોપી ચીખલીમાં રહેતો શોએબ બટાકી, રમઝાન અલી શેખ, વલસાડ ધોબી તળાવ કોસંબા રોડ જિન્નતનગરમાં રહેતા અબ્રામ ઝાકિર ખાટીક, વલસાડ ધોબી તળાવ ખાનદેશી મોહલ્લામાં રહેતા મનીષ ઉર્ફે મોચી સુરેશભાઈ ધોડિયા પટેલ, Valsad college road green park 3માં રહેતા નજરુલ નસીઉદ્દીન ઇસ્લામ. પોલીસે ચાર આરોપીને ધરપકડ કરી છે અને એમની પાસેથી મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
ડુંગરી પોલીસના વિસ્તારમાં 7મી જુલાઈના રોજ સોનવાડા વિસ્તારની અંદર એક રહેણાંક ઘરમાંથી આશરે 5 લાખ રૂપિયા જેટલી ઘરફોડ થવા પામેલ હતી, જેની અંદર સોના ચાંદીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આજે ઘરફોડ ચોરીનો ગુનો છે ડિટેક્ટ કરવામાં કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે વિસ્તાર, જે બનાવવાળી જગ્યા છે ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને technical એનાલિસિસ સાથે ત્યારે હાથે ધર્યું હતું અને એની સાથે સાથે આ સમગ્ર વિસ્તાર અને એની સાથે સાથે વલસાડ સિટી વિસ્તારના જે સક્રિય ગુનેગારો છે એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને ક્રાઇમ બ્રાન્ચના જે કોન્સ્ટેબલ અલ્લા રખ્ખા છે, અલ્લા રખ્ખો અમીરભાઈ વાની, એને જે એક ચોક્કસ હકીકત ઇન્ફોર્મેશન મળી હતી કે આ ગુનો કરવામાં વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારનો એક સક્રિય ગુનેગાર, જેનું નામ સોએબ ઉર્ફે સોએબ બટાકી, સોહેબ ઉર્ફે બટાકી, એનો મુખ્ય રોલ છે અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આની પર વર્કઆઉટ કર્યું હતું અને આ ગુનાને અંજામ આપનાર બે મુખ્ય આરોપી સોએબ ઉર્ફે સોએબ બટાકી અને સાથે સાથે અબરાર ઝાકીર ખટીક, આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. સોએબ અને અબરાર આ બંને જણાએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ એમનો જે મિત્ર છે મનીષ ઉર્ફે મોચી, એને ઘરફોડ ચોરીમાં જે મળેલા દાગીના છે એને વેચવા માટે આપ્યા હતા અને આ દાગીનાઓ એમણે એ સોની નામની દુકાન ધરાવતા સફીકુલ નઝરુલ આસિરુદ્દીન ઇસ્લામ આ વ્યક્તિને આપેલા હતા. ટોટલ જે ચાર આરોપી છે, ઘરફોડ ચોરીને અંજામ આપનાર સોએબ ઉર્ફે બટાકી, અબરાર, વેચવા માટે આ જે દાગીના લઈ જનાર મનીષ ઉર્ફે મોચી સુરેશ પટેલ અને ચોથો આરોપી જે દાગીના ખરીદ્યા છે, જેણે જે ચોરીનો માલ લીધો છે એ સફીકુલ નઝરુલ આસિદુદ્દીન ઇસ્લામ, આ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.
આ જે આરોપીઓ છે એમાં શોએબ ઉર્ફે બટાકીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. વલસાડ જિલ્લામાં Valsad city, Valsad city rural અને dungri, આ ત્રણ પોલીસના વિસ્તારમાં ચોરી, ઘરફોડ ચોરી અને સાથે સાથે નવસારી ટાઉનમાં પણ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીનો ગુનો છે. કુલ 5 જેટલા ગુનાઓ શોએબ ઉર્ફે બટાકી પર દાખલ થયેલા છે અને મનીષ ઉર્ફે મોચીનો ગુનાહિત ઇતિહાસ પણ, એની અંદર પણ 5 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. Vapi GIDC, Valsad city, Valsad rural અને પારડી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પાંચેક જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. આ ગુનાના કામે જે મુદ્દામાલ જે ગયેલો હતો એમાં લગભગ 90% મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. સાથે સાથે આ ચાર આરોપીની હાલ રિમાન્ડ હેઠળ છે અને આ ચાર આરોપીના 2 દિવસના રિમાન્ડ હેઠળ અન્ય કોઈ જગ્યાએ એમણે ઘરફોડ ચોરીને અંજામ આપેલો હોય તો એ બાબતે પણ તપાસ હાલ ચાલી રહી છે.